જય શ્રીરામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો ને અમારા વિડીયા જોતા રહ્યો.
રતનભાઈ બાપા કી જય. બોલીએ શનિદેવ ભગવાન કી જય. બોલીએ ગૌ માત કી જય. તેમજ રાજેન્દ્ર બાપુનું સ્વાગત કરશે મહંત શ્રી. હરિગીરી બાપુનું સન્માન. હર હર મહાદેવ. લાવો શ્યામદાસ બાપુ પરમ વંદની, એમનું સ્વાગત. બોલીએ ગૌ માત કી જય. સાધુના દર્શન કરવા માત્રથી પુણ્ય થાય એવું આપણું શાસ્ત્ર કહે. માત કી જય. મંજુલાગીરી માતાજીનું સન્માન, ગજાનંદ બાપુનું અહીંથી સ્વાગત કરી રહ્યા છીએ. બોલીએ ગૌ માત કી જય. કરીએ છીએ રામદાસ બાપુ.
દરેક દરેક ભાઈઓ બહેનો માતાઓને જય માતાજી,
જય માતા.
જય જય સિયારામ. તપ વગર સિદ્ધિ મળે નહીં, એટલે થોડુંક તપવું તો પડશે. અને
એમાં આરોગ્યથી લઈ, ગૌ સેવાથી લઈ, બળદની સેવાથી લઈ, બધાના અંદર રહેલા રામને રાજી કરાવવા માટે પૂજ્ય ઓમરામ બાપુ એ જે અહીંયા ઔષધાલય ખોલેલું છે એમાં દરેક વસ્તુ ફ્રીમાં છે. જો ને રાત્યો એ રે ઉપકારી એનો એ આંગણો રે રે જી. જેના આશ્રમમાં જવાથી, જેના ફળિયામાં જવાથી, એટલું જ નહીં, આ સંતોના ઘટઘટમાં જવાથી મને તમને ઘનશ્યામના દર્શન થઈ જાય. આ સરોજો કહે છે કે માં, સમાજ મને રઝળતો મેલી, મને ધણી વગરનો કરી નાખ્યો છે. તારી માં એ જગત આખાની માં છે. આખા જગતની માં હોય એના દીકરાએ આ સહન કરવું પડે. અને આ બધાને એ જ કહેવા માંગુ છું, રખડે છે જેનો કોઈ નથી, તમારા સંતો માયલો એક સંત એવો અમારો ઓમરામ બાપુ છે. વિચાર તો કરો, પશુની અંદર પણ એટલો પ્રેમ પડેલો છે, તો આપણે તો માણા છીએ, આપણે તો માણા છીએ, આપણે તો માણા છીએ.
મોટી મોટી વાતે લોક કરે છે, સારી સારી વાતે કરે છે, પર અપને જાતે ને પોતે સંસ્કાર में લાવતા નથી. તો સંસ્કાર અગર રહેશે ને તો બધું રહેવાનું છે.
તો અહીંયા એ અભિયાન શરૂ થઈ રહ્યું છે કે આપને કોઈ પણ બીમારી હોય તો તમે એ ઋષિઓના રસ્તા પર ચાલીને મટાડી શકો છો, એ કુદરતના રસ્તા પર ચાલીને એ બીમારીને મટાડી શકો છો. અને એવી સાધના વિપશ્યનાની સાધના છે જ્યાં મનનું ઓપરેશન થાય છે. આપણે દુખી થઈએ બધા મનથી જ થઈએ જાજા બધા. કલસરિયા સાહેબને હું પ્રણામ કરું છું, તેમજ બલદાનિયા સાહેબને પણ આવકારું છું, પ્રણામ કરું છું.
ગાય માતાની સેવાના યજ્ઞો તો ચાલે છે, ઘણી જગ્યાએ થાય, અને એ આપણે ગાયને માતા કહીએ છીએ, ખોટું નથી. પણ આ માતાનો પુત્ર છે એને પણ આપણે પિતા કહીએ તો પણ ખોટું નથી, પણ આપણે એને રઝળતો મૂકી દઈએ ઠીક નથી. તો એ પણ અભિનંદનને પાત્ર કામ છે.
ત્યારે હું સાહેબને વિનંતી કરું કે આપ આપની વાત રજૂ કરે.
તમે જોજો, આપણે ઘણી વખત બેસીને વિચારતા જ નથી કે આપણે શું કરવા દોડીએ છીએ.
સાચા માર્ગે દોરતા રહે. તો આવા બધા સંન્યાસીઓના ચરણોમાં વંદન કરી મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય ભારત.
બાપુને વંદન અને પ્રણામ કરીને પ્રાર્થના કરીને કહું, બાપુ આપની વાણીનો, અમૃત વાણીનો આપને બધાને લાભ આપે એવા પરમ આદરણીય લહેરગીરી બાપુ.
પડ્યું છે. પેલા હું બધાને વાતો કરતો કે મારે નંદી શાળા કરવી છે. મેં કીધું સમજો, અને નંદી શાળા એ માટે કરવી છે કે જેથી કરીને ખાલી ખાલી વાંઢા માણસોનું જેમાં કામ પડે, કે દોવાવાળા માણસનું કામ પડે નહીં. 250 ગાયો છે આપણી પાસે, પછી એવી ગાયો છે મતલબમાં હાંસવેલી રુષ્ટ પુષ્ટ. એટલે ખરેખર બહુ આનંદની વાત છે કે નંદી પાડ્યા બાપુએ, કે આ નંદીના કોણ હશે એમ. નકર અત્યારે અમારા ભાઈ તમને કહો 2 રૂપિયાની ચોકલેટમાં પાવલી ન મળતી તો વેચવાનો બે માણા. ઓલા કે આમ ગાંઠનું ખાઈને ગામને કે થાવ ને કહો બાવો બળજા લાવવા મીણો ના મીણો લાવવાનું, બધા કેટલાય વાતો કરતા હશે એમ. જો 5 લોકેલા ગામમાં એવા હોય અમને અનાસાએ ગાળું ઠોકતા હોય, તમને ખબર ન હોય. ભાઈ આ મારી સાહસ અનુભૂતિની વાત કરું છું. એટલે ખરેખર ધર્મની નજીક રહેવું ખૂબ જરૂરી છે. જ્યારે ધર્મ હશે ત્યારે જ આ ધરતી શાંત હશે. અને આપણે અહીંયા પરંપરા છે યજ્ઞ કરવા, મહાદેવને દૂધ ચડાવવો. ખરેખર દૂધ ચડાવવું એ ગાય માતાનું છે, કે ગાય માતાનું દૂધ એટલા માટે ચડાવવાનું છે. આપણા ઋષિ મુનિઓ એવા ગાંડા નહોતા મારા ભાઈ, અમૃતની તોલે દૂધ છે. આ કોઈ દૂધ નથી, અમૃત છે. અને એના કલ્યાણ માટે ગાયનો સાણો અને ગાયનો ઘી દોવે. અને તમે એક ચમચી ગાયના ઘીની અંદર દીવો કરો તમારા ઘરે, અને તમારા ઘરના 10 સભ્ય હોય ને એને ખાલી દીવા સામે ખાલી એકવાર હાથ જ જોડાવાના છે. ખાલી 2 મિનિટ પ્રાર્થના ભગવાનને કરવાની છે. એ મિનિટે એનો મગજ આખો મેડિટેશન થઈ જશે. કેમ કે એટલો માત્રામાં ઓક્સિજન આપે છે એ ગાયનો ઘી છે, ગાયનો દૂધ છે, ગાયનો સાણો છે, એ આપણા ક્યાંક કામમાં છે.
આ સ્વામી ઓમરામ બાપુ છે ને આરોગ્ય અભિયાન ચલાવે છે ને તે હાવ મફતમાં સેવા કરે છે, તો એની પણ મુલાકાત લેજો. જય સિયારામ. આ મારો બ્લોગ અત્યારે અહીંયા પૂરો કરું છું. તો ભાઈબંધ, દોસ્તારો, સગા સંબંધી હંધાઈને શેર, કોમેન્ટ અને લાઈવ કરજો ને અમારા વિડીયા જોતા રહેજો. ફરી મળશું આગલા બ્લોગમાં. જય સિયારામ.